થઈ નથી. બધાને જય બાબારી. બધા ખુશ રહો, વિડીયોમાં આવા સપોર્ટ કરતા રહેજો. અને ખાસ પૂછવા માગું છું બધાને કે રણુજા તો જઈએ છીએ, પણ કદાચ કોશિશ કરીએ તો દ્વારકા હેડીને જઈ શકીએ કે ના જઈ શકીએ, કોમેન્ટ કરજો. જય બાબારી, જય બાબારી. બહુ મોટો સંઘ છે, હજી તો ત્રીસ જણા પાછળ છે અને આગળ કેટલા જાય?
પોત્રીસ જણા.
વીસ જણા આગળ. બહુ મોટો સંઘ છે અને હજી એનાથી દર વર્ષે મોટો સંઘ થશે. બધાને જય બાબારી. બોલો, જય બાબારી.
બાબારી.
જય બાબા.
અને આ ભગતને ભક્તને તો આપણા હારે આવે છે, તમને બધાને ખબર હશે. ગીત ગાઈ ના આવો જે આવડે ઈ.
જે આવડે ગો.
રોમાપીરનો વાયક આયા ગો.
રોમાપીરનો ગો.
હે?
રાતે અંધારે ને રણુજાનો વાયક આય.
પેલું વાવાયાનું વાદળ.
હા ગો.
હે વાવાયાની વાદળ ઉમાચા, હે ગોકુળમાં ટવચા મોરે મળવા આવો સુંદર વર માળિયા, વાયાને વાદળ ઉમા.
જો આ મોજ છે, આવી મોજ છે. જો આ મોજ આખી અલગ છે. બોલો રોમા પીર. આ મોજ છે. જય બાબારી,
જય બાબારી, જય બાબારી, જય બાબારી,
જય.
જય બાબારી.
જય બાબારી.
ખૂબ સેવા કરી રહ્યા છે એમના પરિવારને રોમાપીર ખુશ રાખે, જીવનમાં ખૂબ પ્રગતિ કરાવે અને હંમેશા એમના સપના પૂરા કરે એવા દિલથી આશીર્વાદ. ભગત જય બાબારી. બોલો, હજી તો બહુ મોજ કરવાની છે.
ये क्या कर रहा है?
હજી તો બાકી છે મોજ કરવાની. હજી બાકી નહીં મોજ કરવાની.
બાકી છે તમાર.
તો મળે
જય બાબા રે.
હજી એક વાર. શું મારા ઉપર કે?